ઉદાસીનતા હૃદયનો એવો ભાવ છે જ્યાં આપણને કોઈ વાતમાં રસ નથી રહેતો, આપણે કોઈ કામ કરવા માટે ઉત્સાહિત નથી થતા. ઉદાસીનતા જ્યારે એક સીમાથી વધી જાય છે તો મનનો રોગ બની જાય છે. મનુષ્ય જીવન કરતા વધારે મૃત્યુને પસંદ કરવા લાગે છે. આપણે બધા જીવનમાં ક્યારેક ને ક્યારેક ઉદાસીનતાનો અનુભવ અવશ્ય કરીએ છીએ. મન નિરાશાથી ભરાઈ જાય છે અને આપણે કામનો ત્યાગ કરી દઈએ છીએ. મોટાભાગે આપણી ઉદાસીનતા થોડા સમય માટે જ હોય છે, તેથી તેનાથી થતા નુકસાનને આપણે ઓળખી નથી શકતા, પરંતુ ઉદાસીનતા ધીરે ધીરે આદતનું રૂપ ધારણ કરી લે છે અને આપણે વારંવાર ઉદાસીનતાને કારણે હાથમાં લીધેલા કામને અધૂરા છોડી દઈએ છીએ. શું આપણા બધાની સાથે આવું નથી થતું? તો વાસ્તવમાં ઉદાસીનતા શું છે? તેનો જન્મ ક્યાંથી થાય છે? તેમાંથી છૂટવાનો ઉપાય શું છે? ઉદાસીનતા વાસ્તવમાં મનની એવી સ્થિતિનું નામ છે જ્યારે આપણને પોતાની તકલીફો, પોતાની મુશ્કેલીઓનું કારણ બહાર દેખાય છે. આપણે કહીએ છીએ કે સમાજ ખરાબ છે, નોકર કે માલિક ખોટા છે, પતિ કે પત્નીનું વર્તન અયોગ્ય છે, જીવનની પરિસ્થિતિઓ પ્રતિકૂળ છે, સમય આપણો સાથ નથી આપી રહ્યો, વગેરે વગેરે. અને દુઃખનું કારણ જ્યારે બહાર હોય છે તો તેને બદલવાનો આપણી પાસે કોઈ રસ્તો નથી હોતો. શું આ સત્ય નથી? આપણે સમયને કેવી રીતે બદલી શકીએ છીએ? પરિસ્થિતિઓમાં કેવી રીતે પરિવર્તન લાવી શકીએ છીએ આપણે? અર્થાત આપણે પોતાને નિસ્સહાય માનવા લાગીએ છીએ અને ત્યાંથી જ ઉદાસીનતાનો જન્મ થાય છે. શું આ સત્ય નથી? પ્રશ્ન એ છે કે શું આપણી બધી વિપદાઓનું કારણ બહાર છે અથવા સ્વયં આપણી અંદર છે? આપણી ખરાબ પરિસ્થિતિઓ શું બીજાના કારણે છે? શું આપણો પરિવાર આપણો શત્રુ છે? શું સમાજ દુશ્મન છે? અથવા આપણી પરિસ્થિતિઓ આપણે પોતે જ નિર્મિત કરીએ છીએ? વિચાર કરજો. પાનખરમાં પાંદડા ખેરવનારી ઠંડી શું વૃક્ષ સાથે દુશ્મની કરી રહી છે? ના, ઋતુ ચક્ર તો પોતાનું કામ કરે છે. તેને ઝાડ સાથે ના દુશ્મની છે કે ના દોસ્તી. ઋતુ ચક્ર અનુકૂળ થઈ જવું વૃક્ષનું કર્તવ્ય છે. તેવી જ રીતે સમાજ ક્યારે કોઈ વ્યક્તિનો ના મિત્ર હોય છે કે ના શત્રુ.
સમાજને જેનાથી લાભ થાય છે સમાજ તેનો મિત્ર બની જાય છે. અર્થાત સમાજ પ્રતિકૂળ ત્યારે બને છે જ્યારે આપણે સમાજની પ્રતિકૂળ બનીએ છીએ. એવું જ વ્યક્તિઓની વચ્ચે પણ થાય છે. આપણે જેને પ્રેમ કરીએ છીએ તે આપણને પ્રેમ આપે છે. આપણે જેને લાભ આપીએ છીએ તે આપણને લાભ આપે છે. આપણી પરિસ્થિતિઓ બદલવા માટે આપણે સ્વયં પોતાનામાં પરિવર્તન કરવું પડે છે. આટલું સમજી લીધા પછી સ્વયંમાં પરિવર્તન કરવું મુશ્કેલ નથી. અર્થાત જીવનમાં ઉદાસીનતાનું કોઈ કારણ જ નથી. ફક્ત પોતાનામાં પરિવર્તન કરવું પર્યાપ્ત છે. અવશ્ય વિચાર કરજો, ચિંતન કરજો, મનન કરજો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન અવશ્ય દબાવો અને શ્રી કૃષ્ણ માટે એક લાઇક અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.